બીજી વાર આવશું? હે, આમ જોઈને કે
ના.
વાંધો ક્યાં? ચલો જીતો આ જંગ બ્યુગલો વાગે, યા ઓમ કરીને પડો ફતેહ છે આગે. કોક તો હુંકારો દેવો ભણના દીકરાઓ.
કોઈ જય માતાજી નહીં કે.
આનંદ દાતા. લાસ્ટમાં જસ્ટ જ બાકી છે, પણ આખી અંધાર આવે છે હવે. ઉફ, બે મિનિટ અહીંયા બેસી જાઉં. વેરાન, ભયંકર અને ડરાવનું કહી શકાય એવું સ્થળ. ને આપણા ગ્રુપના તમામ સદસ્યો હવે પાછળ રહી ગયા છે અને અહીંયા પગદંડી બનેલી છે. ઘણા વર્ષો પહેલાં એક વખત આવેલા અહીંથી, ત્યારે ચૈત્ર મહિનામાં આવી જ રીતે સુકાયેલ હતું, ત્યારે આવવાનું થયેલ. હવે આ બાજુથી જાઉં કે આ બાજુથી ખબર નથી પડતી. I think રસ્તો અહીંયાથી જાય, આ બાજુ જોઈ લઉં. પથ્થરો છે સુકાયેલા, ઘાસના ડાંઠા છે, ઝાડ છે સુકાયેલા. હવે આ બાજુથી રસ્તો છે કે હું એમ જ જાઉં છું, કાંઈ નક્કી નથી. મામા ત્યાં ઊભા રહેજો, હું આ રસ્તો જોઈ લઉં. હા, એટલે ત્યાંથી સામેથી જવાનું, અહીંયાથી જોઈ લઉં. હાલો પાછા જઈએ, ત્યાંથી ડાયરેક્ટ છે રસ્તો. રસ્તો હું ભૂલી ગયો તો. આટલું પાણી સાથે છે, પણ ડુંગરમાં ખોઈ જઈએ તો આ પાણી તમારે એક ટીપા જેટલું એના ગણ કરે, ટીપા જેટલું પણ ઉપયોગ ના આવે. હવે પાછો જઈએ અને અહીંયાથી સામે લીલું ઝાડ છે ત્યાંથી જમણી બાજુ જવાનું છે. રસ્તા બે બાજુ જતા હતા મામા, મેં જરાક જોઈ લઉં એમ, તો ખોટો રિસ્ક લેવો ને થાકી જાય. ના, આમથી જવાનું હે, હું જોઈ આવ્યો.
નબળી છાતીના માણસોનું કામ નથી આવા ડુંગરમાં આવવું, એ નબળી છાતીના માણસોનું કામ નથી. એકલ દોકલ લઈને આવવું, ગ્રુપ સાથે આવવું ને જાણકાર માણસને સાથે લાવવું, નહીં તો અહીંયા ખોવાઈ જઈએ તો ક્યાંય ન રહી. પથ્થર જ છે આમ, કેડી તો કહેવાની છે ખાલી, આ રસ્તો નથી. આમ નિશાન એવા થયેલા છે કે અહીંથી લોકો હાલતા હશે એમ. આપણે આશરે આશરે જવાનું છે. હાલો, રસ્તો ફાઇનલ આ જ છે ને અહીંયાથી કેડી પણ દેખાય છે. ચાર પગલેમાં શ્વાસ ચડી જાય છે. રસ્તો છે જ્યાં પાંચ છ વર્ષ પહેલાં અમે આવેલા, ત્યારે આટલેથી ત્યાંથી અહીંયા આવવામાં શ્વાસ ચડી ગયો. હવે આપણો ગ્રુપ પાછળ છે, એ આપણી સાથે જોડાશે, ધીમે ધીમે આવશે બધા. ગરમી, આપણે સામે જે ડુંગર દેખાય ત્યાંથી ચાલુ કર્યું ચડવાનું. આ રણ, આ બાજુ કાળો ડુંગર છે પણ એ દેખાતો નથી અત્યારે. અહીંયાથી રોડ ટુ હેવન સીધો છે, એ પણ નથી દેખાતો. ત્યાંથી કાલે આપણને ભંજડો દેખાતો હતો. નાના બાળકો, મહિલાઓ આજે આપણા આ એડવેન્ચરના સફરમાં સાથે જોડાણા છે. ચાલો આપણે થોડાક આગળ વધશું. એક આ જ ચડાઈ છે મુશ્કેલ, આના પછી કાંઈ છે નહીં. એટલે ડુંગર ચડવું એટલું મુશ્કેલ નથી, પણ રણના સાડા ત્રણ ચાર કિલોમીટર છે એ નાકે દમ અપાવી દેતા હતા. ये जानते हुए कि वहाँ परेशान होंगे फिर भी गए. ચાલો ચાલો ચાલો, હલે જાઓ બસ. આ આ ચડાઈ ચડી લે, અહીંયાથી જાઓ એટલે તરત મંદિર. છોટે बताएगा कुछ, बोलेगा कुछ नहीं,
नहीं, बोलने की हालत में नहीं।
बोलने की हालत में नहीं.
મેસેજ આવ્યો અહીંયા છેક ઉપર સુધી નેટવર્ક છે. ફાઇનલી આપણે ઉપર તરફ આવી ગયા છીએ. એકદમ છેલ્લી ચોટીનું ચઢાણ બાકી છે. થોડોક વિસામો આપણે લીધો, પણ ગરમીને લીધે શ્વાસ ખૂબ ચડે. બીજી વાર આવશું? હે, આમ જોઈને કે
ના.
મોઢો ક્યાં ઉપર પવન હશે ભાઈ, અહીંયા તો ગરમી થાય. આવી ગયા, આવી ગયા. ફૈયાજભાઈ, તમારો અનુભવ?
આજે અમે અહીંયા bhajdo dungar ઉપર ચડ્યા બધા સાથી મિત્રો સાથે, બહુ મજા આવી. હજી લશ્કર દૂર દેખાય છે અમને, પણ વાંધો નહીં આવે, સાહસ છે અમારો, પહોંચી જઈશું અમે બધાના સાથ સરકારથી. જય હિન્દ, જય ભારત.
Same to same.
આ લોકો રિસ્ક લેતા લઈ ગયા છે, ના કરતા હા કહી ગયા છે ને હા કરતા હું થઈ ગયું છે. પણ જો આ બધાના ચહેરા છે ને ઉજળી હુઈ રિયાસતના શહેનશાહ લાગે છે બધા અહીંયા.
અમને જે પ્રભુભાઈનો સાહસ મળ્યો છે સાથ સરકાર, એનાથી અમે આગળ વધીએ છીએ ધીમે ધીમે.
મામી, મામાને કઈ હવે બીજી વાર ના આવતા હામાં આવવું પડે ને.
આવવું પડે ને બીજી વાર તો.
રાહી, બે શબ્દો,
બે શબ્દો.
ચાર શબ્દ,
ચાર. શું બોલો?
કેટલા શબ્દો બોલી શકાય અમે તારાથી અત્યારે?
અત્યારે તો કાંઈ નહીં બોલી શકાય.
બસ જીવતા છીએ એ કાફી હે ને, એનાથી વિશેષ કાંઈ?
થાક ખાઈ રહ્યો. હા, કાંઈ નથી.
ચલો જીતો આ જંગ બ્યુગલો વાગે, યા ઓમ કરીને પડો ફતેહ છે આગે. કોક તો હુંકારો દેવ ભણના દીકરાઓ,
કોઈ જય માતાજી નહીં કે.
હે પ્રભુ,
આનંદ દાતા. એસી ગાડીમાં થોડીક વાર દરવાજો કોક ખુલે ને તો એને બટકો ભરી લઈ હડક્યા કૂતરાની વારે. હે બંધ કર, ગરમી લાગે. યહાં ક્યાં લગ રહા હે?
એમ કે તમે હેરાન થઈને શું કામ આવી જગ્યાએ જાઓ છો? પૈસા દઈને હેરાન થવા. એ લોકોને સમજમાં જ ના આવે ટ્રેકિંગ વસ્તુ.
ના, એટલે એને એમ કે શાંતિથી બેઠા હોય ને આવા હડકતા લેવાની જરૂર શું એમ.
ગાડીથી જાઓ એ કે.
ઉડતા તે લેવાને.
હા, ઉડતા તીર જ છે ને. પાયલ, આપણે ઘરે એસી હે, એની કંપનીનું નામ યાદ હે?
એલ્સ્ટા.
મારા દીકરા, એ કેટલી હૃદયથી યાદ આવતી હતી
હમ અમુરી યાદ નહીં આવે. બહુ જ કાંઈ ખબર હોય.
હે.
કેટલું જાય?
ફોટા બોટા તો ન ફોટા.
વાહ વાહ વાહ, कैसा लग रहा है? हैं નહીં બોલા તો આમ તો ફરી ગયા.
બોલાતો નહીં.
મોઢો છે કે નહીં ઢાંકી રાખ્યો? કેવો લાગે હે?
ખતરનાક ખતરનાક.
ભલો કરે દાડો.
દાદા ભંજડો દાદા.
ચલો ચલો ચલો,
ઓ હજી હું
હાલો હાલો. હવે ઘણા બધા ઉપર આવી ગયા છે આપણે. ડુંગરનો પાછળનો બીજો હિસ્સો પણ હવે દેખાય છે. હવે ધજા નજીક દેખાણી છે.
હું ફેરે આવ્યો તો તારે
તૂટે તો નીચે પે હો, છોટું લાગે.
હું ફેરે આમ દશા તો.
ચાલો, હવે એક જ નાની ટેકરી છેલ્લી છે. બધા બેસી ગયા ત્યાં, પણ આપણે નીકળી જવું છે. ભંજડા ડુંગરની છેલ્લી ચોટીએ પહોંચવા આવ્યા છીએ. આપણું ગ્રુપ ત્યાં પૈસામાં લેવા રોકાણું. આ ઉપરથી આવું રણ દેખાય છે, આ ડુંગર અને સામે મંદિરની ધજા. ઓહો, છેલ્લી તો આ તો બહુ ખતરનાક છે. છેલ્લે છેલ્લી ચોટી છે. નાકે દમ આવી ગયો અત્યારે. તડકો સહન નથી થતો, તરસ લાગી છે, પાણી ગરમ થઈ ગયું. હવે અહીંથી પાછા તો જવાય નહીં, એટલે આપણે થોડો પૈસા મૂલી પાછા સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી પાછળથી આપણો ગ્રુપ પણ આવી જશે. અહીંયા છાંયો છે, છાંયો જેને કહી શકાય છે, છાંયો છે, બાકી છે નહીં. આ છાંયો જો, આ છાંયો છે. ઓકે, લાસ્ટમાં જસ્ટ જ બાકી છે, પણ આખી અંધાર આવે છે હવે. ઉફ, બે મિનિટ અહીંયા બેસી જાઉં. છોટી વારી છોટું ભાઈ આવી રહ્યા છે. આજા આજા છોટે. ઉપર અહીંયા આવી ગયા પછી એક ઈ તો સગવડ થઈ, થોડોક પવન તો આવ્યો.
ચાલો, અનેક મિત્રો છે દર્શન કરવા આવેલા છે. મંદિર શેનું છે ઉપર રહ્યું?
ભંજડા દાદા.
ભંજડા દાદાનું મંદિર. દર વર્ષે આવો તમે?
હા, દર વર્ષે આવી.
તો ધોળાવીરાના મિત્રો છે, લગભગ એ કહે છે કે દર વર્ષે તેઓ આ સિઝનમાં જ અવાય છે ને ત્યારે દર્શન કરવા.
વચ્ચે વરસાદ થઈ જાય પછી ના આવે, પછી નથી અવાતું.
વરસાદ થાય પછી નથી અવાતું.
પાણી ભર્યું હોય ને
હા હા હા. અહીંયા કાંઈ પછી મેળો કે એવું થાય છે?
મેળો થાય છે.
ક્યારે થાય મેળો?
મેળો થાય ભાદરવાની ચૌદસમાં.
તેથી અવાય અહીંયા?
તો તમે પાણી લઈ આવ્યા? પાણી લઈ તમે અહીંયા તો આ માગે તો તમારે ગાડીને આ જીપુ ના આવે, હિરુંડા લઈ આવ્યા ને ધોળાવી નથી બેઠ તો તમારે આટલી નજીક પડે.
પાણી લઈ આવે. હા,
બાબુ પાણી પી.
અમે હે બે કલાક મોડો કર્યો, નકર અમારે સવારના આવ્યા હોત ને વાંધો ના, પણ થોડીક તકલીફ ભોગવવી છે એમ.
તમે મોડો વહેલા આવો. હોય ના ના ભગવાન કને.
ચાલો, ફાઇનલી ડન. આપણે આવી ગયા છીએ ભંજડા ડુંગરની ચોટી ઉપર. ફાઇનલી આપણે આજે ભંજડનાથ દાદાના દર્શન કરશું. ડુંગરના સૌથી ચોટીના ભાગમાં ભંજડનાથ દાદા બિરાજે છે અને અહીંથી પાછળનો વ્યૂ પણ જોરદાર દેખાય છે. જુઓ તમે, અહીંથી ચારે બાજુનો વ્યૂ દેખાય છે. આ દેખાય છે સામે ટેકરી માથું, આ છાતીનો ભાગ અને આ બાજુ પેટ અને પાછળ પગ. આખો કોઈ યોગી સૂતો હોય એવું દૂરથી ભાસે છે. આ છે ભંજડનાથ દાદાનું મંદિર bhajdo dungar ઉપર, જ્યાં વર્ષો પછી ક્યારેક ક્યારેક જઈ શકાય છે, ક્યારેક બે વર્ષે, ક્યારેક ત્રણ વર્ષે. ઓછો વરસાદ હોય ત્યારબાદના ઉનાળે પહોંચી શકાય છે. ભયંકર ગરમી છે અત્યારે. ઘણું બધું પાણી સાથે લાવેલ પણ એ પૂરું થઈ ગયું છે. ભંજડનાથ દાદાને વિનંતી કરી કે અમારા ઉપર કૃપા રાખજો દાદા. હો, આપણે દર્શન કરી. જય દાદા. આપણા ગ્રુપના સદસ્યો પણ એક બાદ એક આવી રહ્યા છે.
અહીંયા બી
બૂટ ઉતાર્યા છે આપણે, જલ્દી પહેરી લઈ.
અહીં ઉતરવાનું, અહીંયા બેઠો રહી.
મેદાન છે જ્યાં એમ કહેવાય છે કે ચૂડેલું રમે છે, કોઈ એમ કહે છે કે માતાજી રમે છે. સત્ય શું છે એ ઉપરવાળો જાણે, પણ એ જગ્યા અહીં જ ક્યાંક છે, આપણને મળવી જોઈએ. હેરાન ભૂતિયા ડુંગરમાં એક નાનું પાંદડું હલે અથવા જરા સરખો પણ જો અવાજ આવે તો હૃદય થડક ઉથડક થડક ઉથડક થઈ જાય. એટલે નબળા હૃદયના લોકોએ અહીંયા આવવું નહીં એવી આપણી એમને વિનંતી છે.